હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું મીરા, આપણી ચેનલ મીરા કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો હું તમારા માટે આજે લઈને આવી છું ઓછા સમયમાં તૈયાર થતું, માત્ર દસ જ મિનિટમાં તૈયાર થાય છે જલેબીનું શાકની રેસીપી, જે ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને જો મારી આવી જ રેસીપી તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો ચાલો બનાવી લઈએ ફટાફટ જલેબીનું શાક. જલેબીનું શાક બનાવવા માટે અહીંયા એક પેન લઈ લેવાનું છે. ગેસની ફ્લેમને શરૂ કરવાની છે ધીમી આંચ પર. ગરમ થાય એટલે અહીંયા ત્રણ પાવડા આપણે તેલ એડ કરી દઈશું શાક માટે. તો અહીંયા ત્રણ પાવડા એડ કરી દેવાનું છે તેલ. જોઈ શકો છો અહીંયા મોટા પાવડા છે, તો આ રીતે ત્રણ પાવડા આપણે તેલ એડ કરી દઈશું. ગરમ થાય એટલે આપણે આખું જીરું આવે છે, ધાણા જીરુંનું જીરું, તે આખું જીરું વઘાર માટે આપણે એડ કરીશું. અડધીથી પોણી ચમચી અહીંયા એડ કરવાની છે. તે ફૂટી જાય એટલે આપણે સફેદ તલ એક ચમચી એડ કરી દઈશું. ફૂટવા લાગે એટલે આપણે એડ કરીશું બે, આપણે જે બે લીલી મરચી આવે છે તેની કટિંગ કરીને લીધેલા છે. તમે વધુ ઓછું તીખાશ પ્રમાણે તમે લઈ શકો છો. એક ચમચી આદુની પેસ્ટ લીધેલી છે ક્રશ કરીને. એક ચમચી અહીંયા લસણની પેસ્ટ એડ કરેલી છે ક્રશ કરીને. તો આ બધી જ વસ્તુને આપણે આ રીતે હલાવીને આપણે સાતળી લઈશું. સતળાઈ જાય એટલે અહીંયા એક વાટકો આપણે લીલી ડુંગળી આવે છે, કાંદા, તે લીધેલા છે કટિંગ કરીને, તે એડ કરી દઈશું. તમે આની જગ્યાએ સૂકી ડુંગળી પણ એડ કરી શકો છો, પરંતુ લીલી ડુંગળીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે, ટેસ્ટી લાગે છે શાક. તો અહીંયા આપણે લીલી ડુંગળીનો એડ કરી દઈશું. જોઈ શકો છો અહીંયા લીલી ડુંગળી એડ કરેલી છે. હવે આપણે એડ કરીશું અહીંયા અડધી ચમચી હળદર પાવડર આવે છે તે, અને આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું અને થોડીવાર માટે સાતળવા દઈશું.
તો આ રીતે મિક્સ કરીને થોડીવાર માટે સતળાઈ જાય એટલે આપણે મસાલા એડ કરી દઈશું. એક ચમચી કાશ્મીરી મરચું એડ કરવાનું છે, તીખાશ આપણે પહેલાં એડ કરેલી છે મરચું એટલા માટે. એક ચમચી અહીંયા ચાટ મસાલો એડ કરવાનો છે, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે આપણે શાક. એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી અહીંયા એડ કરીશું આપણે ગરમ મસાલો. આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. અને અહીંયા મેં અડધી ચમચી આપણે મીઠું એડ કરી દેવાનું છે. મેં અહીંયા થોડે વાર પહેલાં આપણે સાતળવા મૂકેલું હતું ત્યારે મેં કરેલું હતું. અડધી ચમચી એડ કરવાનું છે, તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું એડ કરી શકો છો. થોડું સતળાઈ જાય એટલે વરિયાળી આવે છે, તે અડધી ચમચી વરિયાળી એડ કરી દેવાની છે, આખી જ વરિયાળી કરવાની છે. એક ચમચી અહીંયા તે ઘાટી મલાઈ આવે છે તે એક ચમચી એડ કરી દઈશું, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે મલાઈ એડ કરવાથી. તો અહીંયા ઘાટી મલાઈ આવે છે તે એક ચમચી એડ કરીને આ રીતે મિક્સ કરી દઈશું આપણે શાકની હારે. આ રીતે ચમચાની વડે હલાવી દઈશું અને આપણે હવે આને સાતળવા દઈશું થોડીવાર માટે. આ રીતે સાતળવા દઈશું. આ રીતે સાતળવા દેવાનું છે, જે મલાઈથી ખૂબ જ ટેસ્ટી એવો આપણો શાકનો ટેસ્ટ આવે છે. મલાઈ નાખવાથી અડધો કપ અહીંયા પાણી એડ કરવાનું છે, જેથી આપણું રસાવાળું શાક સરસ મજાનું તૈયાર થાય. તો આને હલાવી દઈશું અને હવે આપણે આને આ રીતે હલાવી દઈશું અને ઢાંકીને આપણે બે મિનિટ માટે રહેવા દઈશું, જેથી આપણા મસાલા છે તે શાકમાં સરસ રીતે મિક્સ થઈ જાય. તો જોઈ શકો છો અહીંયા હવે બે મિનિટ થઈ ગઈ છે અને આપણું તેલ ફરતી બાજુ બહાર આવી ગયું છે, જેથી આપણો રસો છે તે સરસ મજાનો તૈયાર શાક તૈયાર થવા લાગ્યું છે. તો આને હલાવી હવે આપણે એડ કરીશું. અહીંયા જે જલેબીનું આપણે શાક બનાવી રહ્યા છીએ તો આખી જલેબી આવે છે, તેના ત્રણ ગૂંચળાના મેં આ રીતે પીસીસ કરી લીધેલા છે નાના નાના. તો આ રીતે પીસીસ કરવાના છે અને આને હવે આપણે આ પીસીસને આ રીતે આપણે શાકમાં એડ કરી દઈશું. ત્રણ ગૂંચળા આવે છે તે લઈને મેં આને કટિંગ એટલે કે પીસીસ કરી લીધેલા છે અને થોડા આપણે પીસીસ આપણે રાખેલા છે ગાર્નિશિંગ માટે, છેલ્લે આપણે જરૂર પડશે એટલા માટે. લીલી કોથમીર એટલે કે ધાણા પણ કહી શકો તે કટિંગ કરીને લીધેલા છે તે એડ કરી દઈએ અને હવે આ બધી જ વસ્તુને આપણે હલાવી લઈએ, આ રીતે શાકમાં મિક્સ કરી દઈએ. આ રીતે મિક્સ કરી દઈશું. હળવા હાથે જ ચમચાને હલાવીને આ રીતે મિક્સ કરી દેવાનું છે શાકમાં ધાણા અને જલેબી. તો આ રીતે મિક્સ કરીને હવે ઢાંકીને આપણે બે મિનિટ માટે થવા દઈશું. બે મિનિટ થઈ જાય એટલે જોઈ શકો છો સરસ મજાનું તેલ ઉપર આવી ગયું છે અને આપણું શાક સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. તો જોઈ શકો છો સરસ મજાનું એવું આપણું જલેબીનું શાક તૈયાર છે. તો ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને હવે આપણે સર્વ કરી દઈએ.
સરસ મજાનું શાક તૈયાર છે. તો જોઈ શકો છો, અહીંયા હું એડ કરી રહી છું રોટલી સાથે આપણે શાકને સર્વ કરી રહ્યા છીએ. જલેબીનું શાક તૈયાર છે. ખૂબ જ ટેસ્ટી અને ઓછા સમયમાં બની જતું એવું આપણું શાક તૈયાર છે. તો મહેમાનો માટે તરત જ બનાવવું હોય અને બાળકોને ખૂબ જ કંઈક નવું ખાવાનું મન થાય તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરો, જે ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી એટલે કે સરસ મજાનું સ્વાદિષ્ટ બને છે. અને આને ઉપરથી આપણે એડ કરીશું જલેબીના પીસીસ, આપણે જે વધેલા હતા તે. અને જોઈ શકો છો, સરસ મજાનું શાક એવું આપણું તૈયાર છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો, જે બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તો અહીંયા હું સર્વ કરી રહી છું અડદનો પાપડ અને છાશ સાથે. તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરો. આને તમે શાકને તમે પરોઠા સાથે અથવા પૂરી સાથે, રોટલી સાથે, ગમે તે સાથે લઈ શકો છો. અહીંયા હું આને રોટલી સાથે લઈ રહી છું. તો જોઈ શકો છો, સરસ મજાનું આપણું શાક તૈયાર છે. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.